anand જિલ્લાના બોરસદ તાલુકામાં નાપા તળપદ ગામે અનાવરણ પહેલા જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પાડવામાં ભારે રોષનો માહોલ સર્જાયો છે. મળતા અહેવાલ મુજબ ગામના કેટલાક તત્વોએ મોડી રાત્રે પ્રતિમા તોડી પાડતા ચકચાર મચાવ્યો છે. પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું ત્યારે જ તેણે લોકાર્પણ પહેલા જ માથાભારે તત્વોએ પ્રતિમા તોડી પાડતા અનુસૂચિત લોકોના ભારે રોષ ફેલાયો હતો. ગામમાં ભારે તંગદિલી ફેલાઈ જવાના પામી હતી. જ્યારે ઘટનાની જાણ થતાં બોરસદ ગ્રામ પોલીસે નો કાફલો નાપા પહોંચ્યો હતો અને ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો અને તે બાદ જો કે ઘટનાને પગલે દલિત સમાજમાં ભારે રોષ ફેલાયો છે.
ઘણા વર્ષોથી જગ્યા અમારી છે અને 1970ના ઠરાવની અંદર અમારી જગ્યા છે અને જગ્યા અમને મળવી જોઈએ. જે તે ટાઈમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માટે અમે જે જગ્યા જે નિસાર કાજી, બોબી, પિયુષ પટેલ, બીજા યાસીન ટેમ્પો, મોહસિનભાઈ, બીજા અન્ય લોકોએ અમને ધાકધમકી આપી અને મૂર્તિનું આજે પ્રતિમાનું અપમાન કરેલ છે અને આ જગ્યા અમને મળવી જોઈએ. અને બીજું કે એમને અમારી જે જાતિ વિરુદ્ધ જે શબ્દો બોલે એમની એ લોકો સજા થવી જોઈએ.